Audio Jungle.
ચાલો હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો લાભ લેવા માટે ફક્ત છ હજાર છસો રૂપિયામાં એક વ્યક્તિની ટિકિટ બુકિંગ કરાવો. કથાનો પ્રારંભ ભાદરવા વદ પાંચમ તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસથી અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી. તો આજે જ સંપર્ક કરો નવસો દસ ઓગણસિત્તેર સત્તાણું એક સિત્યોતેર નવ્વાણું નવ પંચાણું પંચોતેર છ પંચાવન.
ઉનાળાની શરૂઆત થતાં જ શહેરના વિવિધ વિસ્તારોમાં શેરડીના રસના કોલા જોવા મળી રહ્યા છે. ત્યારે આજે વિસનગર નગરપાલિકાના ભાડા વસૂલાત સમિતિના ચેરમેન કૈલાસબેન સથવારાના પતિ દ્વારા ખેરાલુ રોડ ઉપર ગંજ બજારના પાછળના ભાગે ચેકિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે ચાલવાના ફૂટપાથ ઉપર જ નગરપાલિકાની કોઈપણ જાતની પાવતી કે પરવાનગી વગર જ શેરડીના કોલા ચાલુ કરી દેવામાં આવ્યા હતા. હવે તો લોકોને નગરપાલિકા તંત્રની કોઈ પણ જાતની બીક રહી જ નથી તેવી રીતે લોકો મનમાની કરી રહ્યા છે. જાણે કે આ શહેરનું કોઈ રણીધણી જ ના હોય તેમ કોઈ પણ વ્યક્તિને નગરપાલિકા તંત્રની રોકટોક જ નથી. ગૌતમભાઈ કડિયાએ તપાસ કરતા વીજળીના કનેક્શનમાં પણ ગેરરીતિ થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. જો ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા સરપ્રાઇઝિંગ ચેકિંગ હાથ ધરવામાં આવે તો આવા કેટલાય ગેરરીતિના કનેક્શન મળી આવે તેમ લાગી રહ્યું છે. ભાડા વસૂલાત સમિતિના ચેરમેન પતિશ્રી ગૌતમભાઈ કડિયાએ તપાસ હાથ ધરી તો કેટલાક કોલાવાળા તો એમ જ કહે છે કે આજ દિન સુધી કોઈ પાવતી અમે લીધી જ નથી, જેનાથી ગૌતમભાઈ પણ ચોંકી ગયા હતા.
મોમેન્ટની ગેરંટી, સત્તર વર્ષનો અનુભવ, બેસ્ટ ક્વોલિટી, માલિક દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ રહેશે. ચાર દિવસ જુઓ, બરાબર ન લાગે તો ફી પરત.
મહેસાણા શહેરમાં આવેલી અર્બન હાઈસ્કૂલમાં ચોર્યાસી સમાજ અને પ્રગતિ મંડળ મહેસાણા દ્વારા સમાજના પ્રમુખ શ્રી જસુભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર ચોવીસને બુધવારના રોજ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર તરીકે શ્રી હરિભાઈ પટેલ, કે જેઓ ચોર્યાસી સમાજના અને સોણક ગામના વતની અને જિલ્લા પંચાયત મહેસાણાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે સેવા આપી રહેલા છે, ત્યારે લોકસભા મહેસાણાના ઉમેદવારની ટિકિટની ફાળવણી કરેલ હોય તેમના સમર્થન માટે સમાજના તમામ લોકોને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડા સાહેબ અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા દેશના ગૃહમંત્રી અને સલાહકાર વિભાગના મંત્રી શ્રી અમિતભાઈ શાહ અને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ચોર્યાસી સમાજના શ્રી જયશ્રીબેનના દસ વર્ષના સમયગાળા દરમિયાન ઊભો થયેલો વિશ્વાસ ફરીથી આ સમાજ ઉપર ભરોસો મૂકીને શ્રી હરિભાઈ પટેલને ઉમેદવાર તરીકે તક આપી છે. ત્યારે સમાજના તમામ કાર્યકર્તાઓને, નાનામાં નાના મતદારોને સુધી પોતે હરિભાઈ થઈ અને લોકસભા વિસ્તારમાં તમામ જાતિ જ્ઞાતિના લોકો માટે સમાજ કામ કરતો રહે છે, કરતો રહેશે એવો વિશ્વાસ અપાવી શ્રી હરિભાઈ પટેલને ચૂંટણી જીતવા માટે નહીં, પરંતુ ગુજરાતની છવ્વીસ સીટોમાં પાર્ટીએ નક્કી કર્યા મુજબ પાંચ લાખ કરતાં વધુ લીડ લેવાની અને છવ્વીસ સીટોમાંથી સૌથી મોખરે લીડથી જીતાડવાની હાકલ તમામ સમાજના આગેવાનોએ કરી હતી. અને ભારતીય જનતા પાર્ટીના દેશના વડા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દસ વર્ષના સમયગાળા દરમિયાન દેશના છેવાડાના માનવી, ગરીબ, ખેડૂત, ખેતમજૂર, બહેનો, યુવાનો અને રાષ્ટ્રના વિકાસમાં જે કામગીરી કરીને સમગ્ર વિશ્વમાં આ દેશને અને દેશના એકસો ચાલીસ કરોડ લોકોને ઊંચા મસ્તકે જીવવા માટે જે કામગીરી કરીને વિશ્વના દેશોમાં ભારતની ગણના ઊભી કરી છે, ત્યારે વડાપ્રધાનશ્રીના ત્રીજા ટર્મ માટે આપણા હરિભાઈ તેમના હાથમાં હાથ મિલાવી અને સમગ્ર મહેસાણા જિલ્લાનો આવતા દિવસોમાં વધુ વિકાસ થાય તે માટે એક કમળ અહીંથી નરેન્દ્રભાઈ મોદીના ચારસોને પાર સૂત્રને સાકાર કરવા આપણે બધા કામે લાગી જઈએ તેવા વિનંતી કરવા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, મહેસાણાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, સમાજના પૂર્વ પ્રમુખો, સમાજની તમામ પંખોના પ્રમુખો, મહેસાણા પ્રગતિ મંડળના તમામ હોદ્દેદારો હાજર રહી હરિભાઈ પટેલને સમર્થન આપવાનું જાહેર કર્યું અને સાથે સાથે અભિવાદન પણ કરી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી.
વિસનગર શહેરમાં છેલ્લા બાર વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી દસ ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક એકાણું જીરો સુડતાલીસ બાર એક છત્રીસ, છન્નું જીરો અઢાર બાર સાતસો ત્રણ. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.